ભાલક ગામમાં આજે દશેરાના પાવન પ્રસંગે આપણી ધરતી પર એક અનોખી પરંપરા ઉજવાઈ રહી છે. વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા ઘોડાની રેસ માત્ર એક રમત નથી, પરંતુ આપણા ગામની સાંસ્કૃતિક ઓળખ અને એકતાનું જીવંત પ્રતીક છે. ભાલક ગામમાં દશેરાના દિવસે યોજાતી આ ઘોડા દોડાવવાની રેસમાં ગામના તેમજ આજુબાજુના ગામોના ઘોડે શોખીન ઉમટી પડે છે. માત્ર આપણા ગામમાં જ નહીં, પણ વિસનગર શહેરના અનેક લોકો પણ દ્રશ્ય નિહાળવા માટે ખાસ આવી પહોંચે છે. આ રીતે આ પરંપરા આજુબાજુના વિસ્તારમાં લોકમેળાની છબી ઊભી કરે છે. આ કાર્યક્રમનું સૌથી વિશેષ લક્ષણ એ જ છે કે હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ ભેગા મળીને આ આયોજન કરે છે. આ એકતા, ભાઈચારો અને સૌહાર્દનું પ્રતીક છે, કારણ કે જ્યાં ભેદભાવ નથી ત્યાં જ સાચી ઉજવણી થાય છે. ગામના યુવાનો, અગ્રણીઓ અને સમાજના કાર્યકરોની સેવા અને મહેનતના કારણે આ પરંપરા આજે પણ જીવંત રહી છે. આ ઘોડા રેસ માત્ર રમતગમત સુધી સીમિત નથી, પરંતુ આપણને પરંપરા, એકતા અને ભાઈચારાની શીખ આપે છે. ચાલો આપણે સૌ મળીને આ વારસાને પેઢીથી પેઢી સુધી સાચવી રાખીએ અને ભાલક ગામનું નામ સમગ્ર વિસ્તારમાં ગૌરવભેર પ્રસ્થાપિત કરીએ. 20 ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી.